બાપુજી તા જો બોલે, જોતા બોલે તી બાપુજી તા મૂકી દે ને આમ કર દે ને તેમ કર દે ને. મૂકી દે તો તો હારું, એક કામ પતી જાય એને.
બાપુજીને જેમ કરવું એમ કરીએ, તમે શું કરવા ખોટા ઓલા કરો ને આમ વાતું કરતા મૂકી દે ને આમ કરીને સૈયા સબાનત ને એને જેમ કરવું એમ કરીએ. એ રૂમમાં ભાગી ગયો, દીધો તમને જવાબ.
આમાં તા બુદ્ધિ જ નથી, બોલ બોલ કરીએ. હરામ અકલ હોય તો મારા ઘરવાળામાં તા રોગા વધી ગયા ને રોગો ટાઈલ પડી ગઈ માથે. બધાય કે ટાઈલ હોય તૈયાર હોય, કાં તૈયાર હોય. મારે બોલાઈ જાહે હમણાં, અકલ જ નથી. બાપુજી અહીં જીમ કરે ને તમે શું વયસમાં બોલતા હે? અહીં ખબર છે કે બાઈ રહોડામાં આવી કઈ બોલાવતી હે, કામ હે ન્યા ન્યા ઊભા.
એ તો એ ઉપર વયો ગયો. બાપુજી તમને કંઈ જવાબ દીધા વગર એ વયો ગયો. તમે રાયડું નાખો રોગે રોગા. બિચારી વહુને ન્યા એમ તમે એમ કહ્યું એક નામું કરો એક નામું, તો તું છૂટું કરી નાખ, તાર નથી જોતી કાં પછી છોકરાનો તો તારે હેરાન ન થાવું. છોકરા હોત તો આપણે હજી ઉપાધિ રહે, તો ઓલી વહુને બિચારીને ઉપાધિ ન કરાવી ને. ને તું સંદીપની માં સમજતી નથી કે જરીક આપણે દીકરાને સમજાવાય કે આવું ન કરાય ને રાતે તુંય ભાગી ગાડીમાં બેહીને.
ઈ તા કહું તમને મારો વાક લાગે, જાઓ ઉપર જઈને સંદીપને કયો જીમ કરું એમ કરે, હું શું કરું ન્યા?
તો કાં બાપુજીને બધી ઉપાધિ થાય, એ વયો ગયો ઉપર જવાબ દીધા વગર. કાં તમને જવાબ ન દીધો? જાઓ લઈ આવો જવાબ. એ કંઈ કોઈનું માને છે? એનો રાજા છે મનનો. હું હમણાં એને સમજાવી જો ને બધુંય થઈ જાય, નિરાંત રાખ, બધી વસ્તુ થઈ જાય, તમે કોઈ ઉપાધિ કરો માં.
કોઈ હક દે મને, કોઈ હક દે. બોલ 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 બોલ. હવે બાપુજી ઉપડા, પેલા બા ઉપડા, ભાભી ઉપડા, ભાઈ ઉપડો, હવે બાપુજી ઉપડા. ખબર નહીં કેદી શાંતિ મળીએ મારા જીવને. પૈણા પછી તો હાવ પતી ગયો માણસ કે પૈણી લ્યો એટલે નિરાશ થઈ જાય. કાં પૈણીને આમાં નિરાશ થાય. એવો થાકી ગયો, એવો થાકી ગયો મગજ મારીથી. કોણ બાપુજી હારે લપ કરે? લઈ કે કાં મૂકી દે કાં તળી આવીને. એવી હું લપ કરતા હે બાપુજી? સાના મુના રહેતા નથી ઘરમાં. ક્યાં ગઈ તમારી જાનવી? બોલાવો તા ખરી, માર જોવી કે એ દીની નત જોયું, હાલ ને જાનવી જોઈ લઉં. ઈ રહી જાનવી. એ જાનવી અહીંયા બોલાવે આઈ ટાઈમ આવું મમ્મી, હમણાં આવું છું. એમાં એવું છે, બિસાડી પરીક્ષા આવે ને તી વાંચવાની તૈયારી કરે તી વાંચવામાં ન હોય તી ઉપર હોય ને તો વાંધો ના આવે. કોક ને કોક જો મારે આવતું જ હોય તી બિસાડીને પછી વસાય નહીં તી કે ઉપર હોય ને તો મમ્મી મારે નહીં તો વાંચવામાં. હવે એ બિસાડી છે તો ભણી લે વરહદી બહુ તો કેમ કે લગ્નની વાત વરહદી રાખી ખોટું હું પછી આપણે એમ થાય વેલા હારે દીકરી એને ઘેર વહી જાય, બરાબર ને આપણી. તમે ઝટ ફોન કરો, લાગ્યો ફોન જયદીપને? જયદીપને કોઈ હાવ સોનલ બેભાન છે, ન તો હલતી ન તો હલબલતી. ઝટ આઈ મારા દીકરા, તું તમે તો તેડી ન હગો અને ઝટ જયદીપને કહી તું તેડ ને હાલ આપણે દવાખાને લઈ જઈએ.
એ રિંગ તો જઈશે, ઉપાડે તો સારું. હલો જયદીપ.
હા પપ્પા બોલો ને.
એ ભાઈ સેને સોનલ ખબર નહીં બાથરૂમમાં ઉલટી કરતી કરતી પડી ગઈ, હું થઈ ગયું હોય. મારો દીકરો જરીક આવીને માં આપણે દવાખાને લઈ જવી પડી, બેભાન થઈ ગઈ. ભાઈ ઝટ આવી, તું ક્યાં છે?
ને કઈ ઝટ આલો મારા દીકરા, ઝટ આલ મારી સોનલને હું થઈ ગયું? હાલ મારા દીકરા એને કઈ. ઓહો હું થઈ ગયું પપ્પા સોનલને? કેમ કરતા પડી ગઈ? ધ્યાન ન રાખ્યું તમે? હું આવું જ છું, જોઈ ઘર પર પૂગવા જાયો, ગામમાં ગયો તો કામ હતું. હું આવું જ છું ઝટ હો, હમણાં આવું જ છું. જો બે જ મિનિટમાં ઉપાધિ કરો, હમણાં આપણે એને દવાખાને લઈ જઈએ.
હાથી જટ હાલ મારો દીકરો, તને એટલે ફોન કર્યો માં, મારાથી તો તેડી ન હોગું સોનલને, હાવ બેભાન જ થઈ ગઈ માં. હાલને ભાઈ જટ હો મારો દીકરો, જીમ બને ને એમ જટ ઉતાવળ રાખજો હો. તારી માતા રોઈ રોઈને અડધી થઈ ગઈ, ઓલા તો આપણે કવરાવી દીધા. મારી દીકરી હાવ ઉપાધિમાં ને ઉપાધિમાં બેભાન થઈને બાથરૂમમાં પડી ગઈ લે.
આવું આવું પપ્પા, હો આવું જ છું જો.
હા મારો દીકરો ઝટ કર.
સોનલ ઊભી તથા સોનલ બોલ તો ખરી. એ સોનલ માં દીકરી.
બધાની ઉપાધિ કરી કરી મારી દીકરી ઠેકાણે થઈ ગઈ. આવે ને કોઈ તેડવા એટલે જવાય ન દઉં, એવી ખીસ ચડે મને આ બધા ઉપર.
એને નોત ને દીકરી અને હા ને એટલે ખબર નથી પડતી. માં દીકરીનું આપણે કટકો કાળજાનો કાપીને દીધો હોય બિસાડી એક નહીં બે કોણને તારે તો હોય જરાય કોઈને કિંમત નથી દીકરીઓની. હે
એને હોય ને તો ખબર પડે, હોય ને એને ખબર પડે દીકરીની વેદના શું છે નહીં. દીકરી જઈ બાપને એવું થતું હોય, જાતી હોય ને તો એને નથી ખબર.
આપણે મારી દીકરી જટ જયદીપ આવે ને દવાખાને લઈ જાય. હાલ
સોનલ ઊભી થા મારી દીકરી, એ સોનલ, એ સોનલ.
ગયો ને જયદીપને જટ આવે ક્યાં છે એ પણ હા માનતો નથી.
આવે જ છે, ઉપાધિ કરમાં આવે જ છે. જો હમણાં મારાથી ન તેડાય નકો તો આપણે બે જણા તેડીને લઈ જઈએ દવાખાને. ગાડી નથી આપણી પાસે, કૂટર છે. ઓલા ભાઈને જયદીપ કેવું ગાડીનું કહે ને આવું જ શું પપ્પા એ કે.
મારી સોનલ ઊભી થાય, મારી દીકરી કેમ બેભાન થઈ ગયો, હું થઈ ગયો હે?
કંઈ નહીં, હોવાની બિસાડીને ઉલટી થતી હતી ને ક્યાં બે દી થયા ખાય જો ને ધરાર ખવડાય તોય નથી ખાતી. એટલે છે ને બિસાડીને કંઈક શું કહેવાય ચક્કર આવી ગયા ને પડી ગઈ ને ઓલું શું કહેવાય હાવ બેભાન થઈ ગઈ હાવ.
કોણ જાણે ક્યાંથી હા હું ભાભી ગુડાણીએ ઘેર મારી દીકરીને હાવ સંસાર બગાડ નાખો એવું મન થાય ને ત્યાં જઈને બાધી આવું એકવાર બધા આવી.
ખોઈરાઈને યાદ કરી માટે મારી દીકરી હાવ પડી બેભાન, એ અમને યાદ જ નથી કરવા.
ઓહો થાકી ગયો એમ થાય કે હું ક્યાંક વયો જાઉં, એવો થાકી ગયો હું હવે. આ બા આવ્યા, ભાભી આવ્યા, પછી ખબર નહીં મારા સંસારમાં શું થઈ ગયું ને હવે થાકી ગયો હું. ક્યારેક તો મને સોનલની યાદ આવે પણ શું કરું, એનો વટ એવો છે એટલે મારે એની હારે એમ કરવો પડ્યો વર્તાવ. નકર ન કહેવાય કે ના હાલો હું તમારા ભેગી આવું, તમે સંદીપ મારું કેવું રાખો. હું કરું સમજ નથી આવતી ને બાપુજી મારા લોહી પીને ઊભા છે. મને સપના હે બધાય, બાપુજી કે છોકરું નથી છોકરું નથી, અમને સપના હતા બધાય, બધાય સપના વિખરાઈ ગયા મારા આ બથડામાં તો. સોનલને એકવાર યાદ આવી મારી કે હાલ હું સંદીપને ફોન કરું, એકવાર મને યાદ નથી કર્યો કે હાલ હું એને ફોન કરું. કંઈ વાંધો નહીં. સંદીપ, એ સંદીપ, જો તો સોનલનો અવાજ એ કાનમાં સંભળાય. સારું તો હે ને શું કરતી હે કોઈ ગમે એમ તો મારી ઘરવાળી હે, ક્યારેક તો આપણે યાદ આવે, પણ એનો વટ જોઈને મને ખીચ ચડે એટલે હું બાપુજીને કંઈ જવાબ નથી દેતો. ક્યારેક તો એને મારી યાદ આવીએ ને. સંદીપ, એ સંદીપ, અગર તુમ મિલ જાઓ ज़माना छोड़ देंगे हम, अगर तुम मिल जाओ ज़माना छोड़ देंगे हम, तुम्हें पाकर ज़माने पर से रिश्ता तोड़ देंगे हम, अगर तुम मिल जाओ ज़माना छोड़ देंगे हम, बिना तेरे कोई दिलकश नज़ारा हम न देखेंगे।
बिन तेरे कोई दिलकश नजारा हम न देखेंगे, तुम्हें ना हो पसंद उसको दोबारा हम न देखेंगे, तेरी सूरत ना हो जिसमें, हम्म, तेरी सूरत ना हो जिसमें, वो शीशा तोड़ देंगे हम, अगर तुम मिल जाओ जमाना छोड़ देंगे हम। સોનલ, સોનલ, મને કેવી સોનલની યાદ આવે અત્યારે, બહુ યાદ આવે હો સોનલની. શું કરતી હે ખબર નહીં, શું કરતી હે. મને એમ થઈ ગઈ આવી અહીંયા, પણ આ તો સાચે સપનું દેખાણું મને તો. યાદ તેરી યાદ જબ આતી હૈ, રાતોં મેં જગાયા હૈ, નીંદોં કો ઉડાયા હૈ, યાદ તેરી યાદ જબ આતી હૈ, ઓ યાદ તેરી યાદ જબ આતી હૈ. હમણાં બાપુજી લોહી પીવા આવીએ. ઈ આવે છે વાસી ને એટલે જરીક ઉપર છે ને એટલે આવતી હશે. જય શ્રી કૃષ્ણ, કેમ છો દીદી? મજામાં. જય શ્રી કૃષ્ણ, કેમ છે? ઓહો, કેવડી મોટી થઈ ગઈ હે તમારી જાનવી તો, જોતા ખરી લાંબી તોય થઈ ગઈ. હા, એન પપ્પા જેવી છે, દુબળી ને લાંબી. એન પપ્પા જો ને જીરી શરીર ન વૈરું. હા, અસલ થઈ ગઈ જોતા. હા, કેમ છો, મજામાં ને? હા, મજામાં છે. તું કેમ છે જાનવી? હા, મજામાં છું. જો બસ હવે એક્ઝામ આવશે એટલે વાંચવાની તૈયારી હાલે છે. હા હા, મજામાં ને? હા, હરામ બધાય કા હગાઈ થઈ ગઈ હું કહું, લે જો જઈ એવડી મોટી થઈ ગઈ હું કહું. હા, બધા મજામાં છે. હમ, ના ના, અસલ ચડી ગયું કા? હા, અસલ ચડી ગયું હો. એમ તો વાંધો ના જ, પણ હવે તમે વાત કરી થોડીક ઉપાધિ થાય. તાર મમ્મી શું વાત કરી? કઈ વાત નથી કરી, હું તો એમ કહું કે કેવું અસલ મળી ગયું. ના મમ્મી, મને કયો ખબર પડે? એની એમ વાત કરી કે છે ને સોનલના મમ્મી શાકભાજી ભેગા થયા હતા, પછી એક બેન કહે કે આને તમે ઓળખો? તો ઈ કે કે હા ઓળખું, મારી બેનપણીની મમ્મી છે. તો એ કે કે સોનલ તારી સામે બેઠી હતી તો મને વાત ન કરી. મને નથી ખબર મમ્મી કે સોનલ દીદી રી સામે બેઠા, મને કઈ નથી ખબર. હા, તું તે દી નથી ન્યા તમારા જલને દીચે બધું થયું તું રાઈતે ન્યા બધું, એ મને વાત સંભળાણી હો, મને કઈ પાકી નથી ખબર. જો હજી તો પૂછજો તમે ફોન કરી, નથી ન્યા માવતર જ છે સોનલ. હા હા, મને કઈ ખબર છે નહીં હો. હા, ન્યા છે, તને નથી ખબર? હું કે તને ખબર હશે ન્યા તું હતી રાઈતે તી. ના ના મમ્મી, મને ખબર હોય તો તમને વાત ન કરું. નહીં ખબર પડવા દીધી હોય. હું આ નવું નવું હોય ને તેમ થાય કે વળી વહુને ક્યાં કેવું. સાચી વાત છે. ના ના, ઈ તો કંઈક હે તો વાત કરીએ. હવે આપણે સામેથી વે વેલા નવા છે તો કંઈ પૂછાય તો નહીં કે શું છે. ના ના, પૂછાય તો નહીં, પણ આપણે એમ થાય કે આવું બધું બની ગયું તે કેવા હે એમ બીક લાગે ને આપણે. હવે કેનો વાંક હોય કેમ ખબર પડે બેન આપણે? હા, એ તો બરાબર, કીનો વાંક છે કીનો નહીં ખબર ન પડે, પણ એમ રિહામણે થોડું બેહાય, આપણે કઈ હારા લાગે રિહામણે બેસીએ તો. હવે હું પ્રશ્ન છે હું છે ઈ કંઈ ખબર નથી આપણે. હે, કઈ વાત કરીએ તો ખબર પડીએ, બાકી તો કંઈ અમને કંઈ ખબર છે નહીં. હમણાં બે દી પહેલા કાં જાનવી ફોન કર્યો તો તઈ કે આ મજામાં છે બધા એમ કરીને મૂકી દીધો, નકર વેવાણ તો બહુ બોલકા છે. હા, સેતી બહુ જ બોલકા છે, નામ ચેરી કોલા છે, શીકણા છે. અને હું પંચાયત અમારા ઘરની બધી છે ને, આવા ઘણા હોય હો, પંચાયત કરવા વાળા. કોઈનું મનાય નહીં, આપણે આપણું કરાય. ઘર ભંગવા હો આવે ને હાંધવા એક આવે, કોઈનું મનાય નહીં. અત્યારે આપણે આપણું સારું લાગે ને એ જ કરવાનું. જયદીપને કેવા હારા છે, સામે લોકો વાળા એવું કર્યું તો આ શું કરે? કેવી છે ચડાવવા એવી મમ્મીને. હાસી વાત છે, હવે હું કરે કઈ ખબર નથી. આય સમજતા નથી, આવતા ન થાય. બોલાવા જોહે કે વાય આવો તા. હાવ ન્યા ઊભા રહીએ બાપુજી ને બાપા ને બાપુજી ને બા કરતા રહી આખો દી. એ તમને કહું, જીરીક આવજો તા.
એ આવું.
બુદ્ધિ વગરના છે, જીમ કરે ને કરવા નથી દેતા, એ માથે બોલ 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 કરે. બાપુજી પાસે ઊભી ઊભીને બાને સમજાવે ને ઘડીક બાપુને સમજાવે ને ગંડવીના વેડાવ કરે.
હા બોલ ને, શું છે, હું રાયડું નાખે?
રાયડું નથી નાખતી બાપુજી સામે હું ત્યાં લઈત કરો કરીએ આ ફેરા જીમ કરવું એમ, તમે હું એમાં વયસમાં ડબ ડબ કરો.
હું ક્યાં ડબડબ કરું? બાપુજી કે કે અ, મૂકી દે હોય તો મૂકી દે, કે હા રાખવું હોય તો રાખ ને છોકરા નથી નથી. હું કહું કે એને જેમ કરવું એમ કરીએ. હું કે બીજું કંઈ નથી બોલ્યો ને મારા ઉપર રાયડું નાખી દીધું.
મૂકવા દ્યો ને, ભલે ને મૂકી દે સંદીપભાઈ, અમે કાકડો કાકડ છે, આ ફેરા મૂકીએ જોજો. કેમ કે સોનલ એટલા દીમાં નત ફોન કર્યો કે નત કંઈ વાત કરી, તો ખબર પડે કે જો કંઈ કરતી નત ફોન બોન, એટલે આ ફેરા મૂકી દે. છોકરા નથી નિરાજ છે, નકર તો એ ઉપાધિ થાય.
એ તો બરાબર છે તારી વાત. એટલે જ બાપુજીને થોડુંક છે ને સાવી ભરાવતો હતો કે બાપુજી જરીક ફોર્સ કરે ને તો મૂકી દે. બાપુજી તો મૂકવા હાટું નથી કહેતા, બાપુજીનો ફેસલો જાણવા હાટું કહે. બાપુજીને તો તેડી આવી સોનલને અને કંઈ ના કી જાય છે, એટલે હું કહું કે ઉપવા દે ને, હું વાતું કરે.
હું અહીંથી જ સાંભળતી હતી કે હું વાતું કરે છે, હાલ જોવા દે. જોતા બાપુજી તા કેમ બોલે, સોનલને તેડી આવી, સોનલને તેડી આવી, ને સોનલમાં છે હાકર હીરા.
સે બાપુજી તો સે જીવા જો ને, સંબંધ હસવાય ને આમ હસવાય ને તેમ હસવાય ને, તમે બહુ હાઈસવો ને સંબંધ. એટલા વરામાં બધાને રૂપિયા દઈ દઈને કોઈક નર્યું નથી સણાણુંમાં. જો ને આપણે ગામડામાં એમની ઊભા ને વૈસો વૈસ ભાઈઓને દઈ દીધો અડધો ભાગ એમની, ક્યાં બુદ્ધિ હાલે બાપુજી માતા ખબરની વાહે તો આપણે સાલી વીઘા જમીન વહી દી.
તો અહીંયા નીતિ હું બાપુજી જમીને દઈ દીધી ને ભાઈઓને એમની, આપણે દહ વીઘા રાખી કામીમાં આવી.
તઈ નીતિ હું કામમાં ઈમાં ને ઈમાં ખાઈને એક નર્યું નથી સણાણું.
ઈ જ કહું, આ બે માણસ કેવો બંગલો બનાવી લીધો અહીંયા આવીને, આપણે તો ન્યા ન્યા પડ્યા કામ, છોકરાની જિંદગી એમાં શું થાય?
તઈ નીતિ હું સંબંધ માથે સંબંધ સંબંધ સંબંધ, બાપુજીની એક જ વસ્તુ ઉઠેથી હુવે ત્યાં સુધી ઘેરે એવા હો, ઉને આમ કરજો ને ઉને ઉમ કરજો ને ઉને સા પીવડાવો ને ઉને ઉમ કરો.
લેપરા થયા રાખે જો ને, ન્યાય કવરાઈ દેતા પેલા મહેમાન આવતા હતી જટ વહુ સા કરો, વહુ સા કરો, ક્યાં સા પીધા વગર રહી ગયા મહેમાન ન્યા.
તઈ નીતિ હું.
ડોહો એક દી બધાને પાયમાલ કરી જા, ડોહો એવો કવરાઈ દીધો ડોહાએ.